નમસ્કાર મિત્રો. મિત્રો, કુંવરજીભાઈ બાવળિયાનો મોટો ઈશારો, શું પરસોત્તમભાઈ સોલંકી સાથેનું શીતયુદ્ધ અહીં પૂરું થાય છે? બે હજાર સત્યાવીસમાં નવી રણનીતિ, નવા સાથી અને નવા દુશ્મન. Kunvarjibhai Bavaliya આવનાર સમયમાં શું કરવા જઈ રહ્યા છે? અમુક કલાકો પહેલા અમે શું કહ્યું હતું અને એ વાત અત્યારના ખરા અર્થમાં કુંવરજીભાઈ બાવળિયાએ પોતાના સોશિયલ મીડિયામાં એક ફોટો મૂકીને એ વાતને સાચી સાબિત કરી છે. એક મેસેજ જે અમે તમને કહ્યું હતું કે ભારતીય જનતા પાર્ટી આપવા ઈચ્છે છે, ખરા અર્થમાં એ જ મેસેજ લોકો સુધી પહોંચી ગયો છે અથવા હજુ સુધી પહોંચાડવામાં આવી રહ્યો છે. વિસ્તારથી વાત કરું તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગુજરાત આવ્યા, ભાવનગરમાં સભા થઈ. આમ તો અચાનક સભાનું આયોજન થયું, વડાપ્રધાન મોદીની હાજરી, વડાપ્રધાન મોદી આવ્યા અને સ્ટેજ પર અલગ અલગ નેતાઓ, મંત્રીઓ હાજર હતા. Kunvarjibhai Bavaliya અને પરસોત્તમભાઈ સોલંકીને નજીક નજીક બેસાડવામાં આવ્યા. કુંવરજીભાઈ બાવળિયાએ પરસોત્તમભાઈ સોલંકીની સાર સંભાળ લીધી. ઊભું થવું હોય તો Kunvarjibhai Bavaliya તેમનો હાથ પકડતા હતા. એક ફોટો સોશિયલ મીડિયામાં વાયરલ થયો જેમાં Kunvarjibhai Bavaliya પરસોત્તમભાઈનો હાથ પકડી ઊભા છે અને બીજી તરફ વડાપ્રધાન નરેન્દ્ર મોદી લોકોનું અભિવાદન ઝીલી રહ્યા છે. આ ફોટો જ્યારે વાયરલ થઈ રહ્યો હતો એ સમયે એ સભાના વીડિયો સાથે અમે વાત કરી હતી કે ભારતીય જનતા પાર્ટીએ એક તીરથી બે નિશાન માર્યા છે. એક કે જે વાત હતી કે પરસોત્તમભાઈ વડાપ્રધાન મોદી સાથે સ્ટેજ શેર નથી કરતા, એ વાતનું ખંડન કર્યું અને બીજી વાત પરસોત્તમભાઈ સોલંકી કુંવરજીભાઈને સાથે સાથે બેસાડી, નજીક નજીક બેસાડી એ વાત લોકો સુધી પહોંચાડવાનો પ્રયત્ન કર્યો કે અમારી માટે બંને સરખા છે. કુંવરજીભાઈને લાવીને પરસોત્તમભાઈની લીટી નાની કરવાનો અમે પ્રયત્ન નથી કર્યો. આ વાત અમે તમને અમુક કલાકો પહેલા કહી દીધી હતી. બસ એ જ ફોટો, એ જ સભાનો અને એ જ વાત હવે સોશિયલ મીડિયામાં Kunvarjibhai બાવળિયાએ મૂકી છે. અમુક કલાકો પહેલા કુંવરજીભાઈ બાવળિયાએ મૂક્યું અને લખ્યું કે એકતા એ જ અખંડિતતા. એ શું દર્શાવે છે? કુંવરજીભાઈ લોકો સુધી મેસેજ પહોંચાડી રહ્યા છે કે પરસોત્તમભાઈ સોલંકી સાથે મારે એવું કશું નથી, અમે એકબીજાના દુશ્મન નથી, લોકો વચ્ચે જે વાતો ચાલી રહી છે એ વાત ખોટી છે, અમારી વચ્ચે એકતા છે, અમે બંને સમાજના મોટા આગેવાન છીએ, અમે એક છીએ, તમે અમારા કારણોસર ઝઘડો ન કરો, અલગ અલગ વાતો ન કરો. પરંતુ ખરા અર્થમાં સત્ય હકીકત તો એ છે કે ભારતીય જનતા પાર્ટી જે તે સમયમાં કુંવરજીભાઈ બાવળિયાને લાવી પરસોત્તમભાઈ સોલંકીને ઢીલા પાડવા માંગતી હતી. પરસોત્તમભાઈ સોલંકીની તાકાત આજની તારીખે પણ એવી છે, આજની તારીખે પણ તેને એટલું જનસમર્થન મળે છે. આ જ કારણોસર તેઓ મંત્રી પણ છે અને ધારાસભ્ય પણ છે. પરંતુ એક સમયે Kunvarjibhai Bavaliya જેમ કે વર્ષોથી એ જસદણથી જીત્યા, બોટાદ પછી લડવા ગયા, ત્યાં હારી ગયા. પહેલા એટલે કે અઠ્ઠાણું પછીથી જસદણ જીતતા હતા. બે હજાર સાતમાં તેઓ રાજકોટ લોકસભા પણ જીત્યા અને પછી તેઓ બોટાદ લડવા ગયા તો બોટાદમાં તેઓ હારી ગયા હતા. પછી પાછા જસદણ આવ્યા અને જીત્યા. પછી તેઓ ભારતીય જનતા પાર્ટીમાં આવ્યા, વંડી ટપ્યા અને ત્યારબાદ જીતે છે, બાવીસમાં પણ જીત્યા, પણ ભાજપમાં આવ્યા પછી તેમને મંત્રી બનાવી દેવામાં આવ્યા હતા, આપણને બધાને ખબર છે. કુંવરજીભાઈ બાવળિયાને જેમ એક પછી એક એક પછી એક ભારતીય જનતા પાર્ટી પ્રમોટ કરી રહી હતી, આગળ કરી રહી હતી, એ દર્શાવતું હતું કે આ હક તો પરસોત્તમભાઈ સોલંકીનો છે. પરસોત્તમભાઈ સોલંકી વર્ષોથી ભારતીય જનતા પાર્ટીમાં છે. સૌરાષ્ટ્રમાં કોળી વોટ બેંક ભાજપ તરફ કરવામાં તેમણે સિંહ ફાળો આપ્યો છે. આમ છતાં પણ પરસોત્તમભાઈને પ્રમોટ કરવાની જગ્યાએ કુંવરજીભાઈને કેમ ભાજપ પ્રમોટ કરે છે? આ સવાલ સાથે એક સમીકરણ અને તારણ બહાર આવ્યું હતું કે કુંવરજીભાઈ બાવળિયાને એટલા માટે પ્રમોટ કરવામાં આવે છે કારણ કે પરસોત્તમભાઈ સોલંકી મજબૂરી ના બની જાય. એક સમાજના બે નેતા હોય તો પાર્ટીને પણ સારું રહે અને કોઈ એક નેતાના દબાણમાં પાર્ટીને મોટા નિર્ણય ન લેવા પડે. પણ આજની તારીખે પરસોત્તમભાઈ સોલંકીનો દબદબો એવો જ છે. વડાપ્રધાન મોદી આવ્યા, તેમની સાથે વાત કરી, આવ્યા ત્યારે પણ વાત કરી અને નીકળ્યા ભાષણ પૂરું કરીને ત્યારે પણ કહ્યું કે એમને બેસવા દો, પાસે ગયા પરંતુ તેમને ઊભા કરવામાં આવ્યા અને તેમની સાથે વાત કરી. હવે વાત આવે મૂળ મુદ્દાની, તો કુંવરજીભાઈ બાવળિયા લોકો વચ્ચે મેસેજ આપી રહ્યા છે કે અમે બંને સાથે છીએ અને આવનાર સમયમાં જસદણ વિધાનસભામાં આ મેસેજ, આ વાત મોટી અસર કરી શકે છે. કારણ કે એક તો જસદણ વિધાનસભામાં આવતા જસદણમાં લાલજીભાઈ મકવાણાની હત્યા થઈ, જોકે તેમાં તો કુંવરજીભાઈ એક્ટિવ રહ્યા, પરંતુ વિછિયા કાંડ જે થયો ઘનશ્યામ રાજપરા હત્યા કેસ, તેમાં તેમણે કાચું કાપ્યું હતું અને ત્યારબાદ એમના જ મત વિસ્તારના લોકો એમની વિરુદ્ધમાં આવ્યા હતા. ગામ બંધ રહ્યા હતા, લોકો રસ્તા પર આવ્યા હતા, પોલીસ સ્ટેશનનો ઘેરાવ થયો હતો, પથ્થરમારો થયો હતો, ખૂબ મોટી વાત થઈ હતી અને અમે તમારી સુધી પહોંચાડતા રહ્યા છીએ. વાત એ છે કે હવે આ એન્ટી ઇન્કમ્બન્સી, આ વિરોધનો જુવાળ થામવો હોય, દૂર કરવો હોય તો પછી તમારે અમુક રણનીતિ બદલવી પડે, અમુકને સાથે રાખવા પડે, અમુકને સામે રાખવા પડે. વાત એ છે કે આ તમામ પરિસ્થિતિ જોતા કુંવરજીભાઈ બાવળિયા પણ એક મેસેજ આપી રહ્યા છે કે પરસોત્તમભાઈ સોલંકી સાથે છે, જેના પરિણામે એમના વિરોધી મત છે, પરંતુ એ પરસોત્તમભાઈ માને છે તો એ કદાચ તેમની તરફ આવી શકે છે. Kunvarjibhai Bavaliya આવનાર સમયમાં બે હજાર સત્યાવીસની ચૂંટણીમાં શું કરે છે તેના પર ખાસ નજર રહેશે. બે હજાર સત્યાવીસની જસદણની ચૂંટણી અતિ રોચક બનવા જઈ રહી છે. એક તરફ બ્રિજરાજ સોલંકી આમ આદમી પાર્ટી તરફથી મન બનાવીને બેઠા છે, આમ છતાં પણ આમ આદમી પાર્ટી કોને ઉતારશે એ હજુ સુધી નક્કી નથી, કોંગ્રેસ કોને ઉતારશે એ હજુ સુધી નક્કી નથી. ભારતીય જનતા પાર્ટીમાં કુંવરજીભાઈ બાવળિયાના ભરી ભરીને દુશ્મન પડ્યા છે, એ રાહ જોઈને બેઠા છે. કુંવરજીભાઈ બાવળિયા એક વખત હારે ખાલી જોઈએ કુંવરજીભાઈ બાવળિયા જસદણમાં કાચું કપાવા દે છે, એમને લડવાની ઈચ્છા છે કે નહીં. હાલ તો કેબિનેટ મંત્રી છે, ભારતીય જનતા પાર્ટીમાં આવીને ફાયદામાં છે, આમ છતાં પણ જે ફાયદામાં નથી એટલા વર્ષોથી મંત્રી છે પણ એટલા પ્રમોટ નથી કરવામાં આવતા એવા પરસોત્તમભાઈ સોલંકીની સાથે ફોટો મૂકવો પડે ફેસબુકમાં અને લખવું પડે એ ખૂબ આશ્ચર્ય સર્જાવે છે. અમને ખબર નથી કે પરસોત્તમભાઈ સોલંકીએ, હીરાભાઈ સોલંકીએ કુંવરજીભાઈ સાથેનો ફોટો સોશિયલ મીડિયામાં ક્યારે મૂક્યો અને આ પ્રકારનું લખ્યું, પરસોત્તમભાઈ સોલંકીએ ખાસ ક્યારે મૂક્યો.
આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો. આપનું શું કહેવું છે? ખરા અર્થમાં એ વાત પહોંચાડવામાં ભારતીય જનતા પાર્ટી સફળ રહી છે કે અમારી માટે બંને નેતા સમાન છે, અમે કોઈ ભેદભાવ નથી કરતા, અમે કોઈ નેતાને એટલા માટે નથી લાવ્યા કે પરસોત્તમભાઈ સોલંકીનું પત્તું કપાય, પછી ભલે અંદરખાને જે કોઈ હોય. આપનો અભિપ્રાય કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. આ વિડીયો પસંદ આવ્યો હોય, માહિતી પસંદ આવી હોય, લાઇક કરજો, શેર કરજો. ધન્યવાદ.